બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં અનામતના વિરોધી હિંસક વિરોધ વચ્ચે દેશભરમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. સત્તાધારી અવામી લીગ પાર્ટીના જનરલ સેક્રેટરી ઓબેદુલ કાદરે શુક્રવાર રાત્રે આની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે હિંસા પર કાબૂ મેળવવા માટે સેના તૈનાત કરવામાં આવી છે. શુક્રવારે દિવસ દરમિયાન પોલીસ અને સુરક્ષા કર્મચારીઓએ પ્રદર્શનકારીઓ પર ગોળીબાર કર્યા પછી વડાપ્રધાન શેખ હસીનાની સરકાર દ્વારા કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી હતી. મીડિયા રિપોર્ટ્સ કહે છે કે ઘણા લોકો માર્યા ગયા છે. સરકારે રાજધાની ઢાકામાં કોઈપણ પ્રકારના મેળાવડા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. ત્યારે એએફપીના અહેવાલો અનુસાર શુક્રવારે વિદ્યાર્થી પ્રદર્શનકારીઓએ નરસિંગડી જિલ્લામાં એક જેલમાં હુમલો કર્યો હતો. સેંકડો કેદીઓને જેલમાંથી મુક્ત કર્યા પછી તેઓએ સ્થળને આગ લગાવી દીધી. આ પહેલા ગુરુવારે સેંકડો પ્રદર્શનકારીઓ બીટીવી ઓફિસના કેમ્પસમાં ઘૂસી ગયા હતા અને 60થી વધુ વાહનોને સળગાવી દીધા હતા. ત્યારે બાંગ્લાદેશમાં વધી રહેલા તણાવ વચ્ચે અત્યાર સુધીમાં 405 ભારતીય વિદ્યાર્થીઓ તેમના ઘરે પરત ફર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.